સચિવાલયમાં મળેલી કેબિનેટની બેઠકમાં દરેક મંત્રી હાજર હતા, પરંતુ એક મંત્રીની ગેરહાજરી ઉડીને આંખે વળગતી હતી અને તે મંત્રી હતા રાજ્ય કક્ષાના મંત્રી bachu khabad. Bachu khabad છે તેમણે ગેરહાજરીના મામલે પ્રતિક્રિયા આપી છે અને સંભવત ચર્ચાઓ છે કે તેમનું મંત્રી પદ જાય તો પણ નવાઈ નહીં. વિગતવાર વાત કરવી છે તેમણે આ મામલે શું ખુલાસો કર્યો છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્ય કક્ષાના મંત્રી bachu khabad જે છેલ્લા એક અઠવાડિયાથી સચિવાલયમાં સતત ગેરહાજર છે અને આજે પણ કેબિનેટની જે બેઠક યોજાઈ હતી તે બેઠકમાં દરેક મંત્રી અધિકારીઓ હાજર હતા, પરંતુ એક મંત્રીની સતત ગેરહાજરી ઉડીને આંખે વળગતી હતી અને તે મંત્રીની ગેરહાજરી હતી બચુ ખાબડની. બચુ ખાબડના બંને પુત્રો જેમણે દેવગઢ બારિયા અને ધાનપુરના જે આ ગામો છે તે ગામોમાં manrega ના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું છે અને તેમના સાથે આજ બચુ ખાબડના જે સગા સંબંધી અને કેટલાક સરકારી અધિકારીઓ પણ છે અને આ મામલે ગુનો દાખલ થયો છે. પોલીસે 11 આરોપીઓની ધરપકડ કરી છે અને અન્ય આરોપીઓને પણ પકડવાની પ્રક્રિયા ચાલુ છે. હવે આ મામલે બચુ ખાબડે સ્પષ્ટતા કરી છે કે તે સચિવાલયમાં યોજાયેલી કેબિનેટની બેઠકમાં કેમ ગેરહાજર રહ્યા હતા.
દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાની અંદર અત્યારે તપાસ ચાલી રહી છે. એના પર એફઆર પણ થયો છે અને એની તપાસ આજે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ કરી રહ્યું છે. અમારો તો એટલું જ કહેવું છે, અમારા બે તાલુકાની અંદર 35 જેટલી એજન્સીઓએ માલ આપવાનું કામ કર્યું છે. એ કામ આપવા માટે એમને કોઈ વર્ક ઓર્ડર આપેલા નથી, એ કામ કરનારી એજન્સીઓ નથી સ્થળ પર. અને એમાં મારા પણ બે દીકરાઓ છે. મારા બે દીકરાઓ 35 વર્ષથી મટીરિયલ સપ્લાયનું કામ કરે છે. એ આ પહેલી વાર કામ કરતા નથી, એ માત્ર મટીરિયલ સપ્લાય કરવાનું કામ કરે છે. એ કામ કરવાની જવાબદારી એમની થતી નથી. અને અમે તો કામ કરનારા માણસો છો. અને હું જો આમાં ભ્રષ્ટાચારમાં હોઉં તો હું સરકાર 25 વર્ષથી સંગઠનનું કામ કરું, સરકારમાં કામ કરું છું, 2002થી ધારાસભ્ય તરીકે કામ કર્યું છું, સરકારમાં મંત્રી તરીકે કામ કરી રહ્યો છું અને પંચાયત વિભાગ પણ સંભાળી રહ્યો છું. છેલ્લા 3 વર્ષની અંદર સરકારના પંચાયત મંત્રી તરીકે મારી કામગીરીને પૂરી ભારત સરકારે એને બિરદાવી છે અને મહામહિમ રાષ્ટ્રપાલશ્રીએ મારી ગુજરાત સરકારને બેસ્ટ કામગીરીનો એવોર્ડ આપ્યો છે. અને પ્રજાની અંદર અમે હાથે રહેનારા માણસો, અમે વિધાનસભા હોય કે સંસદ હોય, લાખ લાખને લીડ આપીએ છીએ. પ્રજા 2.5 લાખ મતદારો મારી સાથે છે, દાહોદ જિલ્લો મારી સાથે છે, અમારા પર ભરોસો છે. તેમ છતાં મને સરકાર પર પૂરો ભરોસો છે. સરકારને મેં કીધું તમે તપાસ કરાવી લો, તપાસની અંદર જે કંઈ તપાસની અંદર તથ્યો આવશે એ બહાર આવશે ત્યારે અમે ગુનેગાર સાબિત થયો. આજે એના માટે મારું વહીવટીતંત્ર જે તપાસ કરી રહ્યું છે એ તપાસના જે તથ્યો આવશે એ હાલ એ જ્યુડિશિયલ મેટર છે, એની અંદર જે સરકાર અને કોર્ટ નિર્ણય કરશે એટલે કોર્ટના આદેશ આપે એના પર પાછળ નિર્ણય આવશે. અને એ તપાસની અંદર જેટલી પણ જરૂર પડે મારા બેનને દીકરાઓ અને હું, અમે બધા જ એની અંદર સાથે સહયોગી છીએ. અને ખોટું થયું છે એ ધરતી પર આવશે, સાચું થશે તો તપાસની અંદર આવશે. એમાં હું બીજું કંઈ કહેવા માંગતો નથી. અને અત્યારે તો હું અમારા દેશના વડાપ્રધાન શ્રી 26મી તારીખે આવી રહ્યા છે, એના લીધે આજે હું કેબિનેટની બેઠકમાં ગયો નથી. સંખ્યા માટેની વ્યવસ્થા અત્યારે ધાનપુરમાં મિટિંગ લઈ રહ્યો છું, દેવગઢ બારિયા જવાનો છું, દાહોદ જવાનો છું. સ્થળ પર જઈને એની સંખ્યા વ્યવસ્થાની અત્યારે હું ચિંતા કરી રહ્યો છું. અને મુખ્યમંત્રી શ્રીને મારા રજાનો આજનો મેં રિપોર્ટ પણ આપ્યો છું. હું પ્રજામાં ફરતો માણસ છું, હું કોઈ ભગેડું ધારાસભ્ય કે મંત્રી નથી. મારા મત વિસ્તારની અંદર કામ કર્યા છે, મારા પ્રભારી જિલ્લાનો પણ પ્રવાસ કરીને હું આજે કામ કરતો રહ્યો છું. અને અગાઉ હું છોટાઉદેપુરમાં પંચાયત ભવનના ખાતમુહૂર્ત માટે જ જતો. હું તો ગુજરાતમાં ફરતો માંડો છું અને કેવી રીતે મારા પર આક્ષેપ કરવામાં આવે છે કે મંત્રી ભગેડું છે અને ભૂગર્ભમાં છે? હું તો બજારમાં છું, આ દેશનો નાગરિક છું, મને બધા હક અને અધિકાર છે. અને તપાસ એ તપાસનો વિષય છે. એ મારા સરકાર પર મને પૂરો ભરોસો છે કે એની અંદર જે પરિણામ આવશે ત્યારે તે વખતે આવશે.
આમ અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે સંભવત રાજ્ય કક્ષાના મંત્રી bachu khabad છે તેમનું મંત્રી પદ અત્યારે જોખમાયું છે અને તેમનું મંત્રી પદ જાય તો પણ નવાઈ નહીં. જો કે બચુ ખાબડનું કહેવું છે કે આવનારા દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદમાં આવવાના છે અને તેવા સમયે દેવગઢ બારિયાની વાત કરો, ધાનપુરાની વાત કરો અને આ સભામાં લોકોને એકઠા કરી શકાય અને અન્ય કામ માટે તે અહીંયા દાહોદમાં રોકાયેલા છે અને આ મામલે તેમણે મુખ્યમંત્રી bhupendra patel છે તેમને રજા ચિઠ્ઠી પણ આપેલી છે તેવું પણ તેમણે કહ્યું છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.